નમસ્કાર મિત્રો, સોના તેમજ ચાંદીના ખરીદદારો માટે આવી ગયા છે ખૂબ જ મહત્વના સમાચાર. જે આ મિત્રો વાત કરીએ તો સોના તેમજ ચાંદી હવે સતત ઘટાડા તરફ જતું જોવા મળી રહ્યું છે અને ખાસ કરીને વાત કરીએ તો બે હજાર પચીસ સુધીની અંદર શું રહેશે સોના તેમજ ચાંદીના ટાર્ગેટ, જેની માહિતી આપણે આજના વિડીયોની અંદર મેળવવાના છીએ. જેની સાથે વાત કરીએ તો મિત્રો સોનાના ભાવની અંદર શેના કારણે ઘટાડો જોવા મળી રહ્યો છે જેની પણ સંપૂર્ણ માહિતી આપણે આજના વિડીયોની અંદર મેળવવાના છીએ. તો વિડીયોની શરૂઆત કરીએ તેની પહેલા મિત્રો આપણી ચેનલમાં તમે નવા હોય તો જરૂરથી આપણી આ ચેનલને સબસ્ક્રાઇબ કરી વિડીયોને લાઇક કરવાનું ભૂલશો નહીં. મિત્રો વાત કરીએ તો સોના તેમજ ચાંદીના ભાવમાં સતત ઘટાડો શેના કારણે જોવા મળી રહ્યો છે જેની વાત કરીએ તો મિત્રો ડોલર નબળો પડતા વિશ્વ બજારમાં પાછળ સોનાની વાત કરીએ તો મિત્રો સોનાના ભાવની અંદર ચારસો ને ત્રેપનનું અને ચાંદીના ભાવની વાત કરીએ તો મિત્રો ચાંદીના ભાવમાં ચારસો ને પાંત્રીસનું બાઉન્સ બેંક જોવા મળી રહ્યું છે. તો મિત્રો સોના તેમજ ચાંદી આવનારા દિવસોની અંદર એટલે કે બે હજાર પચીસ સુધીની અંદર સોના ચાંદી સસ્તું થવાની સંભાવનાઓ જોવા મળી રહી છે. જેની વચ્ચે વાત કરીએ તો આજે ગુજરાતના શહેરોની અંદર બાવીસ કેરેટ સોનું અને ચોવીસ કેરેટ સોનું શું ભાવે વેચાઈ રહ્યું છે જેની પણ આપણે આજના વિડીયોની અંદર માહિતી મેળવવાના છીએ. વાત કરીએ તો મિત્રો આજે તો સોનાના ભાવની અંદર સામાન્ય વધારો જોવા મળી રહ્યો છે, પરંતુ આવનારા દિવસોની અંદર એટલે કે બે હજાર પચીસ સુધીની અંદર સોના તેમજ ચાંદી સસ્તું થવાની સંભાવનાઓ જોવા મળી રહી છે. તો તમે પણ સોના તેમજ ચાંદીની ખરીદી કરવા માંગો છો તો સોનું ક્યારે ખરીદવું જોઈએ જેની માહિતી આપણે આજના વિડીયોની અંદર મેળવવાના છીએ. વાત કરીએ તો મિત્રો ઘણા બધા મિત્રોના સવાલ આવી રહ્યા હતા કે સોના ચાંદી ખરીદવું છે પરંતુ સોનું બહુ મોંઘું છે. તો મિત્રો સોનાની વાત કરીએ તો ડોનાલ્ડ ટ્રમ્પની જીત બાદ સતત સોનાના ભાવની અંદર ઘટાડો જોવા મળી રહ્યો છે અને આ ઘટાડો ક્યારે જોવા મળે જેની વાત કરીએ તો મિત્રો ડોલરની અંદર અંદર મજબૂતી નોંધાય તો સોનાના ભાવની અંદર સતત ને સતત ઘટાડો જોવા મળતો હોય છે. વાત કરીએ તો મિત્રો આંતરરાષ્ટ્રીય વિનિમય બજારમાં ગઈકાલે ખાસ કરીને વાત કરીએ તો અમેરિકી ફેડ રિઝર્વ આગામી ડિસેમ્બર મહિનાની નીતિ વિષયક બેઠકમાં વ્યાજદરમાં કાપ મૂકે તેવી શક્યતાઓને ધ્યાનમાં લેતા ડોલર ઇન્ડેક્સમાં ઝીરો પોઈન્ટ ત્રણ ટકા જેટલો ઘટાડો જોવા મળતા આજે સોનાના ભાવની અંદર સામાન્ય ઉછાળો જોવા મળી રહ્યો છે. તો હજુ પણ સોના ચાંદી આપણા ગુજરાતના શહેરોની વાત કરીએ તો સોના તેમજ ચાંદી સસ્તું જ કહી શકાય, કારણ કે આજે તો સામાન્ય વધારો જોવા મળી રહ્યો છે, પરંતુ આવનારા દિવસોની અંદર એટલે કે મિત્રો આવનારા દિવસોમાં સોના ચાંદી સસ્તું થવાની સંભાવનાઓ જોવા મળી રહી છે. તો ખાસ કરીને વાત કરીએ તો આજે શું રહ્યા સોના તેમજ ચાંદીના તાજા ભાવ જેની માહિતી આપણે આજના વિડીયોની અંદર મેળવવાના છીએ. આમ તો કહી શકાય કે સોના તેમજ ચાંદીના ભાવમાં હવે બોલી ગયો છે કડાકો. જી હા મિત્રો, તમે પણ લગ્ન પ્રસંગ માટે સોના ચાંદીની ખરીદી કરવા માટે રાહ જોઈ રહ્યા છો અને ખાસ કરીને વાત કરીએ તો ઘણા બધા મિત્રો સંબંધ સાચવવા માટે પણ સોનાની ખરીદી કરતા હોય છે, જેઓને સોના તેમજ ચાંદી ફરજિયાત ખરીદવું જ પડતું હોય છે. તો આજે શું રહ્યા સોનાના ભાવ જેની વાત કરીએ તો બાવીસ કેરેટ સોનાની અંદર એક ગ્રામ સોનું સાત હજાર એકસો ને છ રૂપિયામાં, જ્યારે દસ ગ્રામ સોનું એકોતેર હજાર સાઠમાં, જ્યારે સો ગ્રામ સોનું સાત લાખ દસ હજાર છસોમાં વેચાઈ રહ્યું છે. તો મિત્રો, બાવીસ કેરેટ સોનામાં સામાન્ય વધારાનો માહોલ જોવા મળી રહ્યો છે, જ્યારે ચોવીસ કેરેટ સોનું આજે ગુજરાતના શહેરોની અંદર શું ભાવે વેચાઈ રહ્યું છે જેની પણ માહિતી મેળવી લઈએ. તો મિત્રો, ચોવીસ કેરેટ સોનાની અંદર એક ગ્રામ સોનું સાત હજાર સાતસો ને બાવનમાં, જ્યારે દસ ગ્રામ સોનું સિત્યોતેર હજાર પાંચસો ને વીસમાં, જ્યારે સો ગ્રામ સોનું સાત લાખ પંચોતેર હજાર બસોમાં વેચાઈ રહ્યું છે. તો મિત્રો, બાવીસ કેરેટ સોનું અને ચોવીસ કેરેટ સોનામાં સામાન્ય વધારો જોવા મળી રહ્યો છે, પરંતુ વાત કરીએ તો મિત્રો, ડોલરની અંદર ઝીરો પોઈન્ટ ત્રણ ટકાનો ઘટાડો કરવામાં આવ્યો ગઈકાલે, જેના કારણે આજે સોનાના ભાવની અંદર વધારો જોવા મળી રહ્યો છે. વાત કરીએ તો મિત્રો, મલ્ટી કોમોડિટી અનુસાર સોનાના ભાવ વધીને એક સપ્તાહની ઊંચી સપાટીએ પહોંચ્યા હતા પાછળના દિવસોની અંદર, પરંતુ હવે ધીમી ગતિએ સોનાના ભાવની અંદર ઘટાડો જોવા મળી રહ્યો છે. વાત કરીએ તો મિત્રો, આજે લંડન ખાતે સત્રના આરંભમાં સોના અને ચાંદીના ભાવમાં સુધારા તરફ વલણ જતું જોવા મળી રહ્યું છે. વાત કરીએ તો મિત્રો, આવનારા દિવસોની અંદર નિર્દેશ મળતા સ્થાનિક ઝવેરી બજારમાં પણ મધ્યમ સત્ર દરમિયાન બંને કિંમતી ધાતુઓમાં બાઉન્સ બેક જોવા મળ્યું હતું. જેમાં વાત કરીએ તો મિત્રો, સોનાના ભાવમાં દસ ગ્રામ દીઠ રૂપિયા ચારસો ને એકાવનથી લઈને ચારસો ત્રેપનનો અને ચાંદીના ભાવમાં કિલો દીઠ રૂપિયા ચારસો ને પાંત્રીસનો ઘટાડો જોવા મળ્યો છે. વાત કરીએ તો મિત્રો, આ દરમિયાન ગત ઓક્ટોબર મહિનામાં સોનાના વૈશ્વિક અગ્રણી વપરાશકર્તા દેશની ચીનની ભૌગોલિક ફરતાને કારણે ચોખ્ખી આયાતમાં આગલા સપ્ટેમ્બર મહિનાની સરખામણીમાં ચાર પોઈન્ટ છ ટકાનો અને ઓક્ટોબરે બે હજાર ત્રેવીસની વાત કરીએ તો બે હજાર ત્રેવીસની સરખામણીમાં તેતાલીસ ટકાનો ઘટાડો નોંધાયો હતો. તો મિત્રો, હજુ પણ આવનારા દિવસોની અંદર એટલે કે આવનારા દિવસોમાં સોના તેમજ ચાંદીના ભાવમાં ઘટાડો જોવા મળે તેવું જાણકારો દ્વારા જાણવા મળી રહ્યું છે. તેના સિવાયની વાત કરીએ તો મિત્રો, બજારના સાધનોના જણાવ્યા અનુસાર આજે વાત કરીએ તો મધ્ય સત્ર દરમિયાન નવસો નવ્વાણું ટચ ચાંદીમાં વિશ્વ બજાર પાછળ સ્ટોકની વાત કરીએ તો મિત્રો, સ્ટોકની સ્ટોકની ઘટિયા મથાળેથી નીકળેલી લેવન ઉપરાંત ઔદ્યોગિક વપરાશો તથા જ્વેલરી ઉત્પાદનોના માંગના ટેકે સોના તેમજ ચાંદીના ભાવમાં ઘટાડાનો માહોલ જોવા મળી રહ્યો છે. ખાસ કરીને વાત કરીએ તો બધા જ મિત્રો અત્યારે એક જ સવાલ કરી રહ્યા છે કે સોના ચાંદી ક્યારે સસ્તું થશે, સોનું ખરીદવું છે પરંતુ સોનું બહુ મોંઘું છે, તો સોનું ક્યારે ખરીદવું? તો મિત્રો, તમે પણ લગ્ન પ્રસંગ માટે અથવા તો સંબંધ સાચવવા માટે સોના તેમજ ચાંદીની ખરીદી કરવા માંગો છો તો અત્યારે આપણા ગુજરાતના શહેરોની અંદર સોના તેમજ ચાંદી ઘટાડામાં જ કહી શકાય. જી હા મિત્રો, તમે પણ તમારા શહેરના સોના તેમજ ચાંદીના ભાવની માહિતી જાણવા માંગતા હોય તો જરૂરથી કોમેન્ટ દ્વારા જણાવી શકો છો. જ્યારે ચાંદીના ભાવની વાત કરીએ તો મિત્રો, ખાસ કરીને ચાંદીના ભાવની અંદર કોઈ પણ વધારે ઉછાળો નથી જોવા મળ્યો. વાત કરીએ તો મિત્રો, ચાંદીના ભાવ જે છે એ ચાઇનાની ઇકોનોમી ઉપર નિર્ભર રહેતા હોય છે, એટલે કે ચાઇનાની ઇકોનોમીની અંદર વધારો ઘટાડો નોંધાય તો ચાંદીના ભાવની અંદર વધારો ઘટાડો થતો હોય છે. જ્યારે સોનાના ભાવની વાત કરીએ તો મિત્રો, સોનાના ભાવ જે છે એ ડોલર ઉપર નિર્ભર રહેતા હોય છે. જો ડોલર મજબૂત થાય તો સોનું સસ્તું થતું હોય છે. તો મિત્રો, આવી જ રીતે તમે પણ તમારા શહેરના ભાવ જાણવા માંગતા હોય, કારણ કે તમારા શહેરની અંદર જીએસટી અલગથી લાગતું હોય છે, એટલા માટે બધા જ શહેરોની અંદર સોનાના ભાવની અંદર થોડો જાજો ફેરફાર જોવા મળતો હોય છે. ખાસ કરીને વાત કરીએ તો બધા જ મિત્રો અત્યારે લગ્ન પ્રસંગ માટે સોનાની ખરીદી કરી રહ્યા છે અને વાત કરીએ તો મિત્રો, અત્યારે જ્વેલરી માર્કેટમાં પણ સોના ચાંદીની ખરીદીમાં વધારો જોવા મળી રહ્યો છે. તો ખાસ કરીને હવે ગુજરાતના શહેરોની અંદર ઘણા બધા મિત્રો સંબંધ સાચવવા માટે સોનાની ખરીદી કરતા હોય છે, જેને લઈને સોના તેમજ ચાંદીના ભાવમાં આજે તો સામાન્ય વધારો જોવા મળી રહ્યો છે. તો મિત્રો, સંપૂર્ણ માહિતી જાણવા માટે અને ખાસ કરીને વાત કરીએ તો સોના તેમજ ચાંદીના ભાવને લગતી કોઈ પણ માહિતી તમને આપણી ચેનલ દ્વારા મળી જશે. તો હવે પછી આપણે નેક્સ્ટ વિડીયો ન્યૂ અપડેટની અંદર સોના ચાંદીના ભાવની ચર્ચા કરીશું.